નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર સોમવારના રોજ મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ પાંચ હજાર ગુણ જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાણીએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હાલો બટુબા, હાલો.
નવસો ને પચાસ રૂપિયા.
આ પછા ડેમેજ નથી, હારો ખેડૂ માલ છે પ્યોર. હાલો, ફોર ફોર વન છે, ઉતારો છો પાંચસો નેવું હું કોથળા.
બાવન ત્રેપન ચોપન સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર પંચ્યાસી એકાણું બાણું ત્રણ પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હજાર નવ્વાણું રૂપિયા.
હરિપુર, હરિપુર, એમાં જવાબદારી તમને કિલે કિલ્લાની બધી. બટુબા, નબળું કાઢ નાખજો.
નવસો નવ્વાણું બજરંગ લખભાઈ.
ભાઈ, નવસો નવ્વાણું રૂપિયા.
નવસો નવ્વાણું રૂપિયા ભાવ થયો ફોર ફોર વન મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું છે, જોઈ લો, પલળેલું છે ભાઈ. નવસો નવ્વાણું રૂપિયા ભાવ થયો ફોર ફોર વનનો આજનો. જોઈ લો ક્વોલિટી આવી છે ભાઈ.
નેવું, એક હજાર નેવું માં આપતા.
આ મગફળીનો ભાવ એક હજાર ને નેવું રૂપિયા થયો છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લો, એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો આનો.
એસી સિત્તોતેર રૂપિયા. પાંચ અગિયારસો ને ત્રણ માં લગભગ પાંચ પાંચમાં લખો વિકાસ. નેવું અઠાસી, એક હજાર અઠાસી, એક અઠાસી માં લખો વરદાન.
એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લો, એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો. જોઈ લો ક્વોલિટી આવી છે. અગિયારસો ને પાંચ રૂપિયા ભાવ થયો છે બીટી બત્રી મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, કડ વગરનું છે, જોઈ લ્યો. અગિયારસો ને પાંચ રૂપિયા ભાવ થઈ ગયો બીટી બત્રીનો. વજનમાં એને પૂરા ઉતારાની છે ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન ચોપન સાઠ બાર સાઠ બોતેર તોતેર પંચ્યાસી બાદ નવ એકાણું બાણું ત્રણ પંચાણું નવ્વાણું હજાર બે ત્રણ ચાર બે એક એક હજાર ને એક માં લખો ચિરાગ.
એક હજાર ને એક રૂપિયા ભાવ થયો સાડત્રીસ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લ્યો. એક હજાર ને એક રૂપિયા ભાવ થયો સાડત્રીસ નંબરનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી.
પાંચ દસ પંદર બોતેર તોતેર પંચ્યાસી એક હજાર નેવું અઠાસી, એક હજાર ને સતાસી રૂપિયા અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રણ ચાર પંચાણું ત્રાણું રૂપિયા. બોલો તમારે ભાઈ ત્રાણું માં જાય. ચોરાણું પંચાણું છન્નું સત્તાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ ત્રણ ત્રણ માં લખો ત્રણ ચાર. આ જોવા મળો ચાર થી આ પાંચ પાંચ માં લગભગ વિકાસ.
અગિયારસો ને પાંચ રૂપિયા ભાવ થયો સુપર જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લો ભાઈ. કડ વગરનું અને દાણે પણ જોરદાર, પૂરા ઉતારાની. અગિયારસો ને પાંચ રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો. જોઈ લ્યો ભાઈ, આ ઢગલો લૂઝનો તો ઉતરે જ છે અત્યારે. અગિયાર પાંચ આ જીવીસ.
હજાર ઉપર પાંચ દસ પંદર પચીસ પત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પિસ્તાલીસ રૂપિયા એક હજાર ને પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ત્રેપન સાઠ અઠાવન રૂપિયા એક હજાર અઠાવન સાઠ પાંચસો ચારસો સિત્તેર બોતેર તોતેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર માં લખો ગોરધન
એક હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થયો ભાઈ આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય, જોઈ લો. એક હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થયો આ મગફળીનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો લૂઝનો
નવ પચાસ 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 બાવન ત્રેપન ત્રેપન સાઠ પાંચસો ચારસો સિત્તેર બોતેર અઠ્યાસી પંચ્યાસી બેતર સાઠ સિત્તેર નવ એકાણું નવ્વાણું રૂપિયા એકાણું રૂપિયા નવસો ને એકાણું એકાણું નવસો ને એકાણું માં લગભગ કવિતા
નવસો ને એકાણું રૂપિયા ભાવ થયો ભાઈ ઓગણચાલીસ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, જોઈ લો. નવસો ને એકાણું રૂપિયા ભાવ થયો આજનો ઓગણચાલીસ નંબર મગફળીનો, મીડિયમ ક્વોલિટી છે, જોઈ લો. આ ઢગલો લૂઝનો
પિચાસી પિચાનવે પંચાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ આઠ આઠ આઠમાં લેવા આઠમાં લખો ભાઈ હિન્દુસ્તાન
એક હજાર ને આઠ રૂપિયા ભાવ થયો ભાઈ આ મગફળીનો, જોઈ લો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું હે ભાઈ. એક હજાર ને આઠ રૂપિયા ભાવ થયો આ આનો, જોઈ લો.
નવ નેવું માં લખો ભાઈ નવસો ને પચાસ તને જોઈએ નવસો પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચાલીસ પચાસ પચાસ એંસી બેસરો સાઠ સિત્તેર નવ અઠાસી નવસો ને અઠાસી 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 માં લખો અક્ષર
નવસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ સાડત્રીસ નંબર મગફળી છે, જોઈ લ્યો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો ભાઈ, આવી એ ભાઈ ક્વોલિટીમાં નવસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો છે સાડત્રીસનો આજનો.
સિત્તેર રૂપિયા આઠસો ને સિત્તેર
હજી જાજુ છે તો હું એકલા બોલાવો તમે પણ હવે.
આઠસો ને સિત્તેર માં બોતેર તોતેર પંચાસી બેસરો સાતસી એંસી રૂપિયા આઠસો ને એસી માં લખભાઈ હિન્દુસ્તાન. એ ગમે એ લઈ લે હું તો.
આઠસો ને એંસી રૂપિયા ભાવ થયો ભાઈ કાંધું હે ભાઈ, જોઈ લ્યો. આઠસો ને એંસી રૂપિયા આ મગફળીનો ભાવ થઈ ગયો, મીડિયમ ક્વોલિટી હાવ કાંધું.
અરે આના આઠસો પચાસ હજાર ઉપર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ અઢાર એક હજાર અઢાર વીસ બાવીસ ત્રેવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ આઠ ચાલીસ બેતાલીસ પાંચ દસ પચાસ બાવન ત્રેપન ત્રેપન સાઠ બાસઠ સાઠ બોતેર તોતેર પંચ્યાસી એંસી બેત્રીસ સાઠ સિત્તેર નવ અઠાસી એક હજાર ને અઠાસી માં લખો ભાઈ કૃતિ કૃતિ એક હજાર
એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લ્યો ભાઈ, કડ વગરનું હે. એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસ મગફળીનો. ક્વોલિટીમાં આવી છે ભાઈ, સુપર ક્વોલિટી.
એકવીસ હજારમાં પંચાવન, સાઠ.
એક હજાર ને સિત્તાસી રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી છે, જોઈ લો ભાઈ. એક હજાર ને સિત્તાસી રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો. વજનમાં સારું છે ભાઈ, જોઈ લો. એક હજાર ને સિત્તાસી રૂપિયા ભાવ જીવીસ.